કાલ કોઈ નતું અહીં. જોરથી. અરે
તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા vlog માં. તો જો હમણાં જસ્ટ એક vlog પતાવ્યો અને પાછો આપણે અહીંથી નવો vlog સ્ટાર્ટ કર્યો, કારણ કે એ vlog બહુ લાંબો થઈ ગયો હતો એટલે, અને તમે ના જોયો તો ફટાફટ જોયા હોય vlog. અને અત્યારે જો તમે અમારા રસ્તા પર ઊભા છીએ અને અમારે અત્યારે પ્લાન થયો છે રણ પાછો ગણપતિ જવાનો SAPADA, કારણ કે મારા મમ્મીના ઘરે અત્યારે જઈને આજે છે ગણેશ ચોથ, તો આપણે ત્યાં જવાનું છે ને આજ મેળો હોય એટલે આપણે ચાલો ત્યાં જઈને મળીએ. મારા મમ્મીના ઘરે જાય છે અત્યારે. તો ફાઇનલ મિત્રો અત્યારે જો મમ્મીના ઘરે હું પહોંચી ગઈ છું અને છે ને ઓલી બધી તો અત્યારે મેળામાં વયું ગયું છે અને એક અમારા સેજુબેન રહી ગયા છે, તો આપણે એને તેડવા આવ્યા છે ને પછી આપણે બધાને જવાનું છે SAPADA. આજે ગણેશ ચોથ છે, સેજુબેન અત્યારે રેડી થવા ગઈ છે તો એ ફટાફટ તૈયાર થઈ જાય ને પછી આપણે જાસુ પાછા SAPADA. અને આ જોઈ લ્યો અત્યારે છે ને ઓલી બધી વયું ગયું છે મેળામાં સેજુબેનને મૂકીને, અને આપણે જવાનું જ છે. અને અમે આવી સીધો મસાલો ચાલુ કરી દીધો છે ભરવો
હાલો મસાલો ખાવો હોય
મસાલો ખાવો હાલો.
કે કાયમ SAPADA જાય, કાલે SAPADA હતા, આજે SAPADA. કાલે અમને ખબર નથી કે મેળો હોય,
તે અમને ખબર નથી, નકર તો અમે હે ને આજે જ જાત.
અહીંયા SAPADA જ રોકાઈ જાય,
હમ રોકાઈ જ જાત એટલે પાછા આજે આવો ને ધક્કો ના થાત, આજે કારણ જ રોકાઈ જાત એટલે મેળ રેત.
કે જ રોકાઈ જાય.
કાંઈ વાંધો નહીં, હવે ફટાફટ છે ને સેજુબેન રેડી થાય એટલે પછી આપણે જઈએ ને ત્યાં જઈને મળીએ પાછા તમને.
સાંભળો, ઈલા તો લાડવા ખાવા માંડી.
મેં છે ને આજે બપોરે મને વિચાર આવ્યો, ભગવાન લાડવા ખાવાનું બહુ મન થયું હતું, તો આજે એક વાર નહીં બે બે વાર ભગવાને લાડવા દઈ દીધા મને ખાવા. જો
એટલે આગળ ગણપતિ લાડવા ખાઈ લીધા ને પાછા પાંચ લાડવા લઈને બેસી ગયા. ગણપતિ એટલા તો નહીં ખાતા હોય.
પાછા લાડવો ખાવાનું રડી ગયું ને સેજુબેને બનાવ્યા છે, તો આપણે ટેસ્ટ કરીએ એમ કેવા બન્યા એમ.
રિવ્યુ આપજો, એ કેવા છે? કેવા છે?
મસ્ત
સારા છે? ઓકે, ચાલો તો ચાલો તો લાડવો ખાઈ લઈએ, પછી આપણે જઈએ ગણપતિના મંદિર.
મસ્ત ના બન્યા. હાલો ખાવા આવી જાજો.
લોકમાં કન્ટિન્યુ રહેજો.
જો ફાઇનલી અમારે સેજુબેન રેડી થઈ ગયા છે. હાય, તો સેજુબેન અમારે રેડી થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે ને આપણે જ્યાં હરીસો મળી ગયો છે તો તમને દેખાડી દઉં. મોઢું મારું થોડુંક થોબડું. સેજુબેન રેડી થઈ ગયા છે અને આપણે નાળિયેર પણ લઈ લીધા છે. હે શું થયું? નાળિયેર પણ લઈ લીધા છે અને હવે આપણે SAPADA તરફ પ્રયાણ કરશું. શું કેવું? તો જો રૂમનો વ્યૂ જોઈ લ્યો તમે. હા, સેજલબેને લાઇટિંગ ગોઠવી છે મસ્તની, કેવી મસ્ત લાગે છે જોઈ લો તમે ખાલી. રૂમમાં લાઇટિંગ લાઇટિંગ અત્યારે છે ને અંધારું ને એટલે બહુ નહીં દેખાય, પણ અંધાર થાય એટલે મસ્ત દેખાય.
ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે SAPADA પહોંચી ગયા છીએ. તો તમને દેખાડો, કાલે આવ્યા તો પણ આજે પાછા આવ્યા. આજે મેળો જોઈ લઈએ. આજે મેળો હે, ફૂલ પબ્લિક છે આજ તો મેળામાં. કાલ ganpatibapa એકલા હતા, આજ પબ્લિક છે. સેજુ ને ઈલા પણ મેળો કરવા આવી ગયો. તમારે મેળો કરવો?
મેળો કરવા આવી ગયા. કાલે છે ને ભગવાન એકલા હતા ને તો દુઃખ લાગી ગયું, તો અમે આજ બધી પબ્લિકને લઈને આવ્યા હે.
તો ચાલો મિત્રો, દર્શન કરી લઈએ ગણપતિ બાપાના. જોઈ શકો છો મિત્રો, આજે કેટલી ટ્રાફિક છે ગણપતિ બાપાના મંદિરે. કાલ તો કોઈ નતું અહીં, આજે ફૂલ ટ્રાફિક છે. ચાલો લાઈનમાં ઊભી જાય, વારો આવી જાય તો દર્શન કરી લઈએ. લાઈનમાં ઊભી જાય, ફૂલ ટ્રાફિક છે આજે. આપણા જોગ સોરા
લેબરા લેબરા.
લાબરા શ્રીફળ ઉતરવાની જગ્યા છે.
જોરથી. અરે ભગવાન, હા કર આમ. અરે અડાડવાનું નથી, પછાડવાનું છે જોરથી.
થોડોક થોડોક. હા, લે,
અરે હજી જોરથી.
હાથ દુખી જાય બિચારાના.
બસ એમ ને જોરથી. હા બસ હવે લાવ.
તો આપણે નારિયેળ પાણી લઈ લીધું છે. આમાં આપણે પ્રસાદી લઈ લેવાની. નારિયેળ વધારે લીધું છે.
ગણપતિ બાપાના દર્શન કરી લીધા. હવે આગળ બતાવું તમને. ઈલા ને સજા વિભાગ છે. હું તો ઠેબા નાસ્તા ગોતતો હતો, નાસ્તા ત્યાં ગણપતિ બાપા આવતો રહ્યો. હાલો એનો આપણે રિવ્યુ લઈએ પાણીપુરી વાળાનો. આ ભાઈ છે પાણીપુરી વાળા. અમે તો ઠેબા ગયા હતા, પણ અહીં ઠેબા તો નથી. ભાઈ અહીંયા આવતા રહ્યા. કેમ ભાઈ અહીં ચાલુ નથી કરી દીધું ને તમે? ઠીક, આજે ભાઈ ઓલો મેળો હોય એટલે ભાઈ આવી ગયા. કાલથી રેગ્યુલર થઈ જાય પાછામાં એની જૂની જગ્યા ઉપર. બે દિવસ છે અહીં? ઠીક, ઓકે. અહીં ભાઈ બે દિવસ છે, પછી પાછા તમને મળી જશે.
બોલો ના સાહેબ.
તો જે બાપા શું કે ભાઈ, બાપા ચણા ચોળી બનાવો એક.
એક તીખી.
હા તીખી. ચલીએ મિત્રો, તો ઈલા હજી પાણીપુરી ખાય છે ને સેજુ ખાય છે. બે હજી પાણીપુરીને વઠેડ મારે. મોઢા ઈલાને મોઢામાં પૂરી નથી મારતી, બોલે એવડી બધી પૂરી છે કઈ.
ચવાય નહીં એમ. એક બાજુ દાંત દુખે એટલે કોઈ દાંત દુખે એટલે ચવાતી નથી. આમ વ્યૂ ખાલી જો તમે.
ચાલો મિત્રો, તો આ બેને ખાવા છે રાધે શ્યામના ગોલા. તો ચાલો રાધે શ્યામના ગોલા ખાવા લઈ જાય આપણે એને.
જી હા, આવો પધારો. રાધે શ્યામના સ્વાદમાં બેસવા માટેની ઉત્તમ રાધેશ્યામ ગોલાની વેરાયટી ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, કેડબરી, વેફલ, કાલા ચટ્ટા, મેંગો જેવી અનેક વેરાયટીઓ શ્યામના ગોળામાં જ.
સેજુની બેનપણી એક ભેગી થઈ ગઈ.
તો મિત્રો આપણે મેળામાંથી ઘરે પહોંચી ગયા છે ને આમાં નૈના બેનની હાલત જોવો ગરમીની. જો તો પાછા બે બોખા દાંત લઈને બેઠી હે. આ મને દેવાનું હે તારે? તમારે મારા માટે લઈ આવી કે આમાં પૈસા ભેગા કરવાના હે. લાવ તો એક.
અરે જો પૈસા ભેગા કરો ને બેન રિહાઈ ગયા છે. જો આમ જો તો રિહાઈ ગઈ હે. હું લઈ જાઉં ને ઘરે?
એમાં બારી લઈ આવજો, નહીં ના ગાડી નહીં લઈ
હંસાનું લઈ લો.
અંસાનું લઈ જાય એમ કે મારું નહીં.
વારીએ થઈ ગયા ગાડી.
તો અમારા દિયાબેન મેળામાં ગયા હતા, આમ જોઉં તો
જો હારમાં હતી આગળ જજો.
મેળામાં ગઈ હતી ને, અમને મૂકીને વહી ગઈ હતી.
એ ગોલો ખાવા ગયા હતા.
ગોલો ખાવા ગયા હતા અમારા બેન. એકચ્યુઅલી કે તો એકચ્યુઅલી અમે ગોલો ખાવા ગયા હતા કે હા,
તમે ખાધો? ખાધો ગોલો? ગોલો ગોલો ખાધો તમે? બ્લુ ખાધો કે?
ખબર ગોલો ખાધો, પાણીપુરી ખાધી, ચણાચોરી ખાધી.
રેડ કલરનો પચાસ રૂપિયા વાળો.
અમે ચાલીસ રૂપિયા વાળા.
સરસ. તો જો આપણે મંદિરમાં લાઇટું ચાલુ કરી દીધી છે, ઓલા રૂમમાં લાઇટું ચાલુ કરી દીધી છે મમ્મી એને ને રૂમમાં જોયું પણ અમે દિયાબેન બતાવે કે ને કર્યું પાછું.
રૂમમાં હાલો તો જરાક.
હું જો બદલી ગઈ અત્યારે કેટલું મસ્ત દેખાય. જો દિયાબેન બદલાવે લાઇટું,
બદલાવ ને બદલાવતી ના.
જો બધા કલર થાય, લાલ, લીલો, પીળો, દુધિયા. કેને ગોઠવું આવું બધું? વાહ વાહ, જોઈ લ્યો સેજુબેને ગોઠવી છે, કેવી મસ્ત લાઇટિંગ છે. સ્ટુડિયો જેવું લાગે ને?
મને તો લીલો ગમે એટલે લીલો રાખ.
હમ સ્ટુડિયો જેવું લાગે.
ये है हमारा बेड तथा रूम.
બારી બારી ખોલી નખાય જરા કટાણે.
બધા લીલા પીળા દેખાય આમાં.
બારી ખોલી નખાય, હવા હવા જેવો થઈ
આ લીલી હું રાખી? એ લીલો જ રાખજે સેજુ.
તો હવે અમીરે લાવ લઈ લઈએ લાઈટો બદલાવાનો.
એટલે કેવા
એ અલગ અલગ થાય તમે કરો ને, બાકી આના સિવાય જે મેળ આવે.
કઈ દબાવવાનું?
કલરિંગ મારી દબાવજે ગમે.
જે લાઈટો બદલાવાનો લાવ લઈ લઈએ.
લાલી બ્લુ કલર ની દબાવ. આમ અહીંયા બાજુ જાવ દબાવવા તો જ થાય.
હા, આ મસ્ત લાગે.
આ માતાજી નું હોય ને તો જ હારી લાગે આવી.
હા લે, મસ્ત જ છે લાઈટું.
લીલા રાખી.
તમને કેવી લાગી તમે કમેન્ટમાં જરૂર કહેજો.
એ તારે ઈએમઓ જનરલ એ જો મેં જોઈ મારા રિઝલ્ટમાં. આજ દસમાં રિઝલ્ટ આવ્યું. નવ વાગ્યા.